નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવા સુરત દેવળ મંદિર ખાતે રૂપાલાને આમંત્રણ આપતા કાઠી સમાજમાં રોષ. બે ચાર સમાજ આગેવાનો કઢી ચટ્ટાપણું કરી હોવાના આક્ષેપ. નવા સુરજ દેવળ મંદિર ખાતે રૂપાલાને આમંત્રણ આપતા કોટી સમાજમાં રોષ. બે ચાર સમાજ આગેવાનો કડી ચટ્ટાપણું કરી રહ્યાનો આરોપ. ધાર્મિક સ્થાનને રાજકીય ઉપયોગ કરવા બાબતે આગેવાન સામે રોષ ભભૂકી ઉઠ્યો. પુરુષોત્તમ રૂપાલા 8 કલાકે રાત્રે નવા સુરત દેવળ મંદિર ખાતે આવેલ અને દર્શન કર્યા. ક્ષત્રિય સમાજમાં ભાગલો ઉપાડી રાજકરોનો તખતો તૈયાર કરવા માટે રૂપાલાને આમંત્રણ. રૂપાલા સામે હાલ ક્ષત્રિય સમાજમાં રોષ હોવા છતાં આગેવાનોએ આપેલ આમંત્રણ. નવા સૂરજ દેવળ મંદિર મુકામે ચાલી રહ્યા છે 3.5 દિવસના ઉપવાસ. રૂપાલા આવતા ફરી કાઠી ક્ષત્રિય સમાજના યુવાનોમાં રોષ ભભૂકી ઉઠ્યો. બે ચાર આગેવાનો જે ભાજપના હોદ્દેદારોએ આપેલ આમંત્રણ. નવા સુરત દેવળ મંદિરને રાજકીય ઉપયોગ કરતા યુવાનોમાં રોષ જોવા મળી રહ્યો છે. Reporter Ramubhai Karpada, News7India.
હાલ આજે સુરેન્દ્રનગર જિલ્લાના જે નવા સુરત દેવળ મંદિર ખાતે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા જે બે પાંચ આગેવાનો છે જે કઢી ચટાપણું કરી રહ્યા છે અને એ લોકોએ અત્યારે આ પરસોત્તમ રૂપાલાને બોલાવી અને એનું સન્માનને આ તે કાર્યક્રમ રાખવામાં આવેલો. તો આ રૂપાલાને બોલાવવામાં સમગ્ર કાઠી સમાજ કોઈ એમની સાથે નથી, પરંતુ આ ધાર્મિક સ્થળનો ઉપયોગ કરી અને આ 2, 3, 4 જે આગેવાનો કાઠી ક્ષત્રિય સમાજના છે કઢી ચટાઓ, એ જ આને આ રૂપાલાને મોટો કરવા માંગે છે અને ક્ષત્રિયોમાં જે વિભાજન કરવા માટે થઈ અને આ લોકો કાર્ય કરી રહ્યા છે. આ મેં અગાઉ પણ કીધેલું હતું કે આ લોકો જે છે એ લોકો આ ધાર્મિક સ્થળનો ઉપયોગ કરી અને ક્ષત્રિય સમાજમાં વિભાજન કરવા માટે થઈ અને આ કામ કરી રહ્યા છે. અને આજે એ મારી જે વાત હતી મારી વાત ફલિત થઈ છે અને આજ રૂપાલાને નવા સુરત દેવળ મંદિર ખાતે બોલાવવામાં આવેલા અને આમંત્રણ આપવામાં આવેલું અને આ જે મેસેજ છે એ મેસેજ ક્ષત્રિય સમાજને વિભાજન કરવા માટેનો મેસેજ પહોંચાડવા માટે થઈ અને રૂપાલાને બોલાવવામાં આવેલા છે.